નમસ્કાર, Gujarat Tak માં આપનું સ્વાગત છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, તે હવે ખુદ સરકારે પણ સ્વીકાર્યું છે. રાજ્યના અઢીસો તાલુકાના સોળ હજાર જેટલા ગામડામાં આ નુકસાન થયું છે, એટલે કે સોળ હજાર ગામડામાં અસરગ્રસ્ત ખેડૂતોને સંપૂર્ણ પાક નાશ થયો છે. વાત કરીએ છેલ્લા એક મહિનામાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ વરસાદ પાડવાના કારણે, કારણ કે ઓક્ટોબર મહિનો હોય, ઓક્ટોબરના મહિનામાં વરસાદ પડે એટલે કમોસમી વરસાદ કહેવાય. અને ખાસ કરીને દિવાળી પર જે વરસાદ આવ્યો ત્યારે તો શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય અને તે સમયે વરસાદ પડવો એ ખેડૂતો માટે ખૂબ નુકસાનકારી હોય છે અને આ વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ, તો દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું હતું અને કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એક મહિનામાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ વરસાદના કારણે કપાસનો પાક સંપૂર્ણ બળી ગયો છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. બીજી તરફ સૌરાષ્ટ્રની અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતોએ મગફળી મગફળીનો પાક મોટા પાયે લીધો હતો. સૌરાષ્ટ્રમાં પણ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ વરસાદના કારણે મગફળીનો પાક પણ બળી ગયો છે. મધ્ય ગુજરાતના ખેડૂતોએ કપાસ અને મગફળીનો પાક લીધો હતો. મગફળી મધ્ય ગુજરાતના ખેડૂતોની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સરખામણીએ થોડો ઓછો વરસાદ વરસ્યો છે, પરંતુ એકંદરે ખેડૂતને મોટા પાયે નુકસાન તો છે જ. આ વાત હવે સરકારે પણ સ્વીકારી છે અને સર્વેની પણ સરકારે જાહેરાત કરી હતી. તે પ્રમાણે સર્વેની કામગીરી પણ સિત્તેર ટકા પૂર્ણ થઈ ગઈ છે. સર્વેની વાત કરીએ તો સરકારની ચાર હજાર આઠસો જેટલી ટીમ અલગ અલગ વિસ્તારમાં સર્વે કરી રહી છે. ખેડૂતોની એક જ માંગ છે કે નુકસાન થયું છે, દેખીતું છે, વરસાદ પડ્યો છે, ખેતરોની હાલત આ છે, ત્યારે સર્વે સર્વેના ડિંડક બંધ કરી સરકાર સંપૂર્ણ પાક ધિરાણ માફ કરે તે જ એક માંગ છે. ત્યારે સરકાર બીજી તરફ સર્વે કરાઈ રહી છે, મંત્રીઓ પણ અલગ અલગ કહી રહ્યા છે, ધારાસભ્યો અલગ કહી રહ્યા છે, મુખ્યમંત્રી અલગ કહી રહ્યા છે. ત્યારે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી સરકાર સીધા ખાતામાં ખેડૂતોની રકમ જમા કરે તેવી માંગ છે, કારણ કે મોટા પાયે નુકસાની થયું છે અને હવે ખેડૂતો પાસે સરકાર જ એકમાત્ર આશરો છે, કારણ કે તેમણે જે પાક વાવ્યો હતો તે સંપૂર્ણ ધોવાઈ ગયો છે. અમે પણ તમને દરરોજ અલગ અલગ જિલ્લાના ખેડૂતોની સ્થિતિ અને ખેતરની સ્થિતિ બતાવતા આવ્યા છે. એટલે નુકસાન તો છે જ, એ ચોક્કસ છે, પરંતુ સરકાર તાત્કાલિક આ સર્વેના ડિંડક બંધ કરી એ સીધા રાહત પેકેજ ખેડૂતોના ખાતામાં જ જમા કરે તો જ ખેડૂતોનું કંઈ ઉપજે એવું છે. નુકસાન તો મોટા પાયે થયું છે, એ નુકસાનનું ભરપાઈ કરવી એ હવે અશક્ય જેવું છે, પરંતુ સરકાર કેટલું વળતર આપે છે તેના પર ખાસ આધાર છે, કારણ કે નુકસાની લાખોમાં થયું હોય અને સરકાર વળતર આપે વીસ ત્રીસ હજારનું, તો ખેડૂતો માટે લાખોના નુકસાન સામે વીસ ત્રીસ હજારનું વળતર એ યોગ્ય ન કહેવાય અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેના ભરપાઈમાંથી તે ઊંચા આવે તેવી સ્થિતિ નથી. ત્યારે સરકાર તાત્કાલિક વળતર જાહેર કરે. સર્વેનું તો સરકારે વાત કરી છે અને નુકસાન થયું છે તે પણ સરકારે સ્વીકાર્યું છે અને સિત્તેર ટકા કામગીરી પણ પૂર્ણ કરી દીધી છે. ત્યારે સરકાર હવે વળતર કેટલું આપે છે અને ક્યારે આપે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.